હવ પંચોનું ભાઈ મારી જ્ઞાન મરચીની ભક્તિની ઝૂંપડીના રોમ રોમ શીખવું
માં
રામ રામ માડી, રામ
તને પેલા
પહેલા તમને રામ રામમાં.
રામ માડી.
હવની જે થાય.
સાચું
માં તમારી જય.
તારી જય
પરેશ નુગરું બોલતી નહીં, નુગરું ધૂણતી નહીં.
ખરું ખરું મારી.
સાચું માડી.
હું તમારી ગુરુ ગાદીની માતા છું અનિલ.
સાચું માં.
હે, અને એ દારા હું બોલી હતી પ્રવીણ કે
હા માં.
હા માડી.
નવરાત્રી પૂરી નહીં થવા દઉં એના પહેલા તો તારી માતા તારા હાથો હાથ આલ દે.
સાચું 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 માડી.
ખરું ખરું.
બરોબર છે. તમે બધા એમ કહેતા હશો કે ભાઈ આઈ બંધ થઈ જઈ, આઈ બંધ થઈ જઈ. હે, પણ આજે એક વસ્તુ છે કે જગતના અંદર તમે આજે સારા ઘરોમાં રહો, તમે સહેજે ગંદકી ના ચાલે, માતાના આગળ જ ગંદકી કરીને મૂકેલી છે ઘરમાં.
હા માં. હા માડી. સાચું માડી.
બરોબર છે. પહેલી ઓટી એટલે લે અત્યારની નહીં, પહેલાથી જ
સાચું માડી.
હમ
આ પહેલાથી જ આવી હેડ્યું આવી હોય. હે,
સાચી વાતમાં.
બીજી ઓટી એ કે મારો સમય પાકશે ને ગાતી તારી માતાનો સમય પાકશે તો તમે ધૂણશો.
સાચું માડી. એ તો સજ, એ તો સજ માડી.
જેમ કે હું તો જુગ પહેલાની જોગણી છું.
સાચું માડી.
હે,
ખમા માં જોગણી તને.
સાચું માડી.
મારા ગોલિયાની એટલી ગતાગમ નહીં પડતી હોય જેટલી મને જોગણી નહીં પડે છે ભાઈ.
એ તો સજ માડી.
એ તો ભાઈ એ તો માં છે.
હે, અને મેં કીધેલું છે કે ચૈતર પહેલા હું તને કાં તો તારા છોકરાને ધૂણાય ધૂણાય ધૂણાય.
ખમા ખમા માડી, ખમા માડી.
હે, તો સો ટકા ધૂણાય.
સાચું માડી. બસ બસ માડી.
હે,
ખરું મારી. તું બોલીમાં ફેર ના બોલ.
બસ માડી.
પછી બીજી વસ્તુ એ છે કે પોણીથી પાતરા રહેજો હવે.
એ તો સજ માડી.
બરોબર છે.
તો સાચી ક્યાં.
જૂનું ભૂલતા નવું આવું કોઈને ઘાલતા નહીં ઘરમાં.
સવાલ જ જરૂર નથી તો.
સાચી વાત.
હે ગ આ નવું નવું ઘાલી ઘાલીને તમે આજે તમારા ઘરના દેવનું અટીમાં ઘાલી દીધો ને.
સાચું માડી.
બરોબર છે. ચોદીનું સત્તર ચડાઈ દે છે બે બાજુએ. આ દંડ હું કહું છું, તારી માતા નહીં કહેતી ભાઈ.
ભલે માડી,
હે, અને બીજું સત્તર તારા નિવેદ પૂરા થાય ને એટલે રણાયણ આઈને ચડાઈ જશે.
ખરું ખરું
ભલે માડી.
બરોબર છે. આ મારો દંડ છે.
ચોક્કસ ચોક્કસ માડી, ચોક્કસ ચોક્કસ માડી.
ખરું.
બરોબર છે. આટલામાંથી છોડું છું.
હા માડી.
બરોબર છે. બાકીની પંચાયત તારી શિકોતર ને તારી સેધી.
હા માં.
બરોબર છે. આજે લખીને આલી દઉં છું કે હાથ પેઢી સુધી આવું બંધ નહીં થાય જા પ્રવીણ.
હા માડી. બસ બસ માડી, એ જ જોઉં છું માડી.
ખમા તને માં ધન છે મારી તને.
બસ બસ ખમા માડી. હા માં.
બાપો બાપો.
બસ એ જ એ જ જોઉં છું માડી.
બરોબર છે. અને જા તારા ચડતીના દારા પાછા જેવા હતા એવા લાઈન મૂકી દે એમ.
બસ બસ માડી. સાચું માડી.
બરોબર છે. પણ એટલું છે કે હું બોલું કે તારી માતા બોલે, માતા તો એક જ છે જગત મને.
હા માં. એક જ માતા તો એક જ. સાચું માડી.
એક જ સમા.
હે,
સાચું સાચું માડી.
સાચી વાત.
રૂપ અલગ છે, બોલવાનું અલગ છે લ્યા.
બરોબર બરોબર માડી. હા, સાચું માડી.
હે, પણ જા એલોન મારીને જઉં છું કે ચાર વાર એને બંધ થયા.
હા માં.
હે, ચાર વાર એ રે બંધ થઈ
હમ
બરોબર.
હમ
તો ચાર વારમાં મેં આ છોકરાને પડતું ફેવડી કાઢી, મેં માતાએ ફાયન થઈ.
અચ્છા.
સાચું માડી,
હે,
ખરું ખરું ખરું,
સાચું સાચું માડી,
પાછું બેવાનો ભેગું થવું પડ્યું લ્યા.
સાચું સાચું માડી,
હે,
સાચું માં સાચું.
સાચું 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 ખમા, સાચું માડી.
અને પાછી માતાઓની ડોર બાંધવી પડી. પ્રવીણ
બસ બસ બસ, સાચું માડી.
આ દેવના શેડા છે,
મોણો હો ભૂલ,
એક લાઈન થઈ ગઈ,
આ દેવના શેડા કદી
પણ
એક
ખોટા
મારા દેવના
લાઈન
નહીં
શેડા તો તમે હાથ પેઢી રહો ને તો સુધી તો રહેવાના રહેવાના રહેવાના
ની ની ની.
રહેવાના.
લ્યા.
સાચું સાચું માડી,
હે,
મોણહોનો ગમે તે હોય, પણ દેવનું તો જે કનેક્શન હોય કનેક્શન રહેવાનું જ છે.
અને હું હજી એ કહું છું ને પરેશ કે હું બોલું એટલે કરું જ છું.
સાચું માડી,
સાચું મારી.
એ દાડે હું બોલી હતી કે આજે મારા ગુલિયો સિવાય પરેશ, અનિલ અને વિપુલ સિવાય રમેણ નહીં થાય, તે નથી થઈ નથી થઈ નથી થઈ.
નથી થઈ, નથી થઈ, ત્યાં સુધી નહીં થઈ.
સાચું માડી.
બરોબર છે. અને જે વખતે મેં કરી
હા માડી,
હમ
એ વખતે કાયદેસર બધો બહાર પાડીને કરી કે આ ભુવાજી છે ને આ મારા જોગણીના સેવક લ્યા.
સાચી વાત, સાચી વાત,
બરોબર, સાચું સાચું માડી,
હે, એ સિવાય મેં થવાય નહીં દીધી.
ખરી વાત. ખરું ખરું
સાચું માડી,
હે કે
માં, સાચી વાત છે મારી. દયા છે માં તારી.
સાચું માડી.
અને હું તો હજી એ કહું છું પ્રવીણ કે ઉતાવળા બા ના પાક લ્યા.
હા માડી, બરોબર માડી,
સાચી વાત,
હે, અને જેને ઉતાવળા બા પકાયા છે ને તો જોઈ લેજો કે ભાઈંદરે મૂકીને જવું પડ્યું ને ગુજરાતે મૂકીને બીજા ચોક જવું પડ્યું છે લ્યા.
સાચું. હા માડી,
સાચી વાત છે.
હે,
અચ્છા અચ્છા, સાચું સાચું માડી.
પણ હું આજે એટલું માતા કહીને જઉં છું કે સમયને વેળાએ મેં કીધું તું એ પૂરું કરી આલ્યું.
સાચું.
કર્યું કર્યું માડી, કર્યું કર્યું માડી, કર્યું કર્યું માડી,
નવરાત્રી પહેલા મેં તને આલવાનું વચન હતું, મેં નવરાત્રી પહેલા તારી
પેલા આલી
કર્યું કર્યું માં, સાચું
માતા આલી.
માં, તારું વેણ કદી ખોટું ના જાય, વિશ્વાસ છે
સાચું માં, બસ
બરોબર છે.
તારા વેણ ઉપર તો.
સાચું માડી,
અને એમાં ચોક પરેશની સેધી અને અનિલના મહારાજે ચોક ભાગે ભજવ્યો છે, મેં એકલીએ તો ભજવ્યો
સાચું માડી, સાચું સાચું. ભજો ભજો
દયામાં
નહીં.
થયો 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 માડી, સાચું સાચું
તારી દયા છે મારી.
બરોબર છે.
સાચું માડી.
પણ આજે એટલું કહીને જઉં છું કે હજી એ કહું છું કે કોઈ નવી કોઈ લાયા માણસ અને એ ત્યારે આ વિફળ છે તો હાથ પેઢી તારી ભેગી થતો થશે લે.
હવે જરૂર નથી પડતી પણ સાચું માડી. હા હા માં, સાચું સાચું માડી,
પછી મુશ્કેલ છે.
અને હું લખી લેજે.
સાચું માડી,
હે, જો ચાર દારામાં એ કોક સમાચાર લઈને આવશે.
સાચું સાચું માડી, સાચું
હમ
બરોબર છે.
માડી.
અને મિનલ હું માતાજીએ કહીને જઉં છું
હા માડી,
કે દિવાળી આવશે. બરોબર છે. અને દિવાળીના દાડે જગતમાંથી, બરોબર છે, તારો બે નવો ચિત્ર ના બહાર કાઢી આલું તો મારું નામ માતા નહીં.
ખમા તને.
ખમા ખમા માડી, ખમા માડી,
બરોબર છે. હે, અને મારા કૌશિકનો ધંધો હું જોગણી ચલાવી આલે, પણ સમય હજી નેના છો, ભણવામાં ધ્યાન આલજો, બીજા બધામાં ઓછું આલજો, ભણાવવાના મારા છે.
ખમા માડી. બરોબર બરોબર બરોબર, સાચું સાચું. બસ બસ માડી,
સાચી વાત, સાચી
હે,
ખમા માડી,
વાત, સાચી
પરેશ કીધું તું કે તારા છોકરાનું ઓગળી પકડીને લંડન મૂકીને આવ્યો હું માતા,
સાચી વાત છે.
સાચું માડી,
કોઈ પૂછતરસે નહીં થવા દઉં લે વધારે.
સાચું વાત. કશું કોઈ નહીં થયું
સાચું માડી,
હે,
એમની ગપ્પા મારીને કે જાઓ કે.
બરોબર છે. અને આરતી હું માતા જબરી છું તો તારા ઘેરથી કહેજે રોવા ના લ્યા.
સાચી વાત છે, ખરી વાત.
હે, છોકરો બધાનું લોબુ જાય એટલે રૂંઘું તો આવે લ્યા, પણ આજે હું હજાર હાથ વાળી ની ચોક રક્ષા કરતી હે તો ગોડા જગતમાં એનો બાલે વકો નહીં થવા દઉં.
રૂંગું આવો મારી દયા છે માતા. બસ બસ માં, તારા એ જ આશીર્વાદ.
બરોબર છે.
સાચું માડી, બસ
બસમાં ઠેકોણા તો પડી જાય, બીજું કોઈ નહીં.
બસ બસ
અલ્યા તું ઠેકોણાની વાત કરે છે, આ દિવાળી ને નહીં થવા દઉં.
તો એ
બરોબર છે. આ નવરાત્રી પતી નહીં અને કોમ ધંધે ના વળગાડું તો કહી દેજે જા.
બસમાં દયા કરે છે છોકરા પર એટલી.
ખમા માડી,
હે,
બસ બસ માં, તારી દયા.
સાચું માડી.
છોકરો કોઈ તકલીફ પડવી ના જોવો બસ.
અને પાછળની પાછળ તારા છોકરાની તૈયારી રાખજે બાર ગોમ જવાની અનિલ.
બસ. તૈયાર રહેજે ભાઈ.
કશું વાંધો નહીં. હા મારી.
બરોબર છે. જો આટલા દંડમાંથી છૂટી કરું છું આજે હું માતા તમને પ્રવીણ.
બરોબર બરોબર માડી.
બરોબર છે.
ચોક્કસ.
અને એક વાત તારા ને મારા વચમાં છે, એ પછી હું તને કહે કાં તો મારા ગોલીઓ કહેશે તને.
હા હા માં. ચોક્કસ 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 માડી, ચોક્કસ માડી.
બરોબર છે. પણ એ વાત તારા પૂરી કરવાની છે.
ચોક્કસ માડી.
બરોબર છે.
બરાબર.
એની બમણી વાત મારા તને પૂરી કરીને આલવાની છે.
ચોક્કસ ચોક્કસ માડી.
બરોબર છે.
ચોક્કસ.
અને સો ટકા જો જગત જોતું રહી જાય, બરોબર છે.
હા માડી.
અને પ્રવીણ તારા છોકરો હાથ પેઢી ના તારી દઉં તમારું નામ જોગણી ને જગતમાં લે.
હા માં. હા. ખમા ખમા માડી, ખમા માડી.
ખમા માતાના ધન છે મારી.
ખમા માડી.
હે.
બાપુ બાપુ.
હા માડી.